સુંદર મજાનો કાર્યક્રમ આપણે જઈ રહ્યા છીએ.
ના ના, હવે કઈ વાંધો નહીં.
હાલો, હવે 10મું. ચાલો, હિરલબેન જયેશભાઈ જાદવ રતનપર વીર મેહુર દાદા વિશે વક્તવ્ય રજૂ કરશે.
હોય તો હાજર થઈ જાઓ અહીંયા હિરલબેન. છોકરાઓ શાંતિથી સાંભળજો અને
હાલો હાલો.
સૌપ્રથમ અહીં ઉપસ્થિત શ્રી મારા વડીલો, મારા ગુરુજનો તથા મારા વાલા ભાઈ બહેનોને પ્રણામ. BABAR HINDU ધર્મની દીકરી છું. મારો વિષય છે શ્રી ઈષ્ટદેવ મેહુર દાદા વિશે 900 વર્ષ જૂનો ઇતિહાસ રજૂ કરી રહી છું. તો પહેલાં ઇતિહાસ રજૂ કર્યા પહેલાં તો હું શ્રી ઈષ્ટદેવ મેહુર દાદાની જય બોલાવીશ. શ્રી ઈષ્ટદેવ મેહુર દાદાની
જય!
ઈષ્ટદેવ મેહુર દાદાની સેમ શંકર દાદાની
જય! જય!
આપણા જ્ઞાતિના બારોટજીના કહેવા પ્રમાણે શ્રી ઈષ્ટદેવ મેહુર દાદા થઈ ગયા. તે રાજપૂત જાતના હતા. તેમનું સાચું નામ મહાસુરસિંહજી પરમાર હતું. તે વખતે રાતમાં કરણ ઘેલા વાઘેલાનું રાજ ચાલતું હતું. તે વખતે રાતમાં કરણ ઘેલા વાઘેલાનું રાજ ચાલતું હતું. તેનું સિદ્ધપુર પાટણ હતું. તેના એક રાજમાં ભરૂચ શહેરમાં આપણા મેહુર દાદા હતા. મેહુર દાદા હતા. કર્ણદેવ, શ્રી કર્ણદેવ વાઘેલા અહીં ઉપર કર્ણદેવ વાઘેલાને અલાઉદ્દીન ખિલજીને તે તેડી લાવ્યા. તેનાથી તેના નગરજનો કંટાળીને શ્રી અલાઉદ્દીન ખિલજીને તેડી લાવ્યા હતા. ત્યારે શ્રી અલાઉદ્દીન ખિલજીને મેહુર દાદાને તેડી લાવ્યા હતા. તેનાથી અને તેના નગરજનો તે અલાઉદ્દીનને એટલું જ જોઈતું હતું. તે પણ તે વખત ઈષ્ટદેવ મેહુર દાદા વિશે કર્ણદેવ વાઘેલા હતો. તેનું સિદ્ધપુર પાટણ હતું. તે રાજપૂત જાતના હતા. તેમનું સાચું નામ મહાસુરસિંહજી પરમાર હતું. તે વખતે રાજમાં કરણ ઘેલા વાઘેલાનું રાજ ચાલતું હતું. ત્યારે શ્રી કર્ણદેવ વાઘેલાએ અલાઉદ્દીન ખિલજીએ શ્રી આપણા ઈષ્ટદેવ મેહુર દાદા પાસે તેમના બહેન કુંવરબા અને અન્ય રૂપાળી સ્ત્રીઓની માંગણી કરી હતી. તેનું લશ્કર ખૂબ જ મોટું હતું, તેને પહોંચી શકાય તેમ ન હતું. પણ આપણા મેહુર દાદા અને તેમના રાજપૂત સાથીદારોએ દૂરથી મારી કેસરીયો કરવાનું નક્કી કર્યું. બળથી મારી દૂરથી કેસરીયો કરવાનું નક્કી કર્યું અને દુશ્મનોના તંબુમાં જઈ વેશ બદલીને તે પાછળથી માર્યો અલાઉદ્દીન ખિલજીને. તેમને પાછળથી માર્યો અલાઉદ્દીન ખિલજીને. ત્યાં તોય છતાં રાણી બેન કુંવરબા, ઈષ્ટદેવ બેનના બેન કુંવરબા અને અન્ય રૂપાળી સ્ત્રીઓ તોય છતાં બળી મરી. ઈષ્ટદેવ મેહુરદાદા અને તેમની બળી મરી. ત્યારથી જ આપણા મેહુરદાદા વિશે ત્યારે રાવડો ગાવો છે. ત્યારે બારવટો બાબર બંકો વગાડ્યો એ દેશમાં ડંકો, બારવટો બાબર બંકો વગાડ્યો એ દેશમાં ડંકો, શેર અનાજને કારણે એને ખેડ્યો હતો જા, શેર અનાજને કારણે એને ખેડ્યો હતો જંગ. ભર જુવાનીમાં બાબરને લાગ્યો બારવટાનો રંગ, પ્રતાપી વીર છે પૂરો, બારવટો બાબર બંકો વગાડ્યો એ દેશમાં ડંકો. અને 1352ના રોજ બીજને દી મેહુર દાદા વીરગતિ પામ્યા. બાબરનો શબ્દ સિંહ કે વાઘમાં નથી આવતો. તો અસ્તુ, જય હિન્દ, જય ભારત.
તાલીઓ પાડો.
બેન શ્રી હિરલે આપણા ઈષ્ટદેવ મેહુરદાદા વિશે આખું એમનું જીવન ચરિત્ર ટૂંકમાં કીધું. ખૂબ ખૂબ હિરલના અભિનંદન કે આપણા મેહુરદાદા વિશે આપણે એનું નામ ન જાણતા હોય, એના ગુણ કેવા છે, એમને કેવા કાર્ય કર્યા છે, એની ઝાંખી આપણને કરાવી. અભિનંદન હિરલબેનને.
ભાર્ગવી બેન શ્રી ભાર્ગવી, આ ગલ્લામાં ત્રણેય બહેનો બેઠા છે, તો ત્રણેય બહેનો અહીંયા આવશે. સરસ મજાની આ ગલ્લાનો હેતુ અને ગલ્લા વિશે થોડીક માહિતી માર્ગદર્શન આપશે.
હલો.
ઉપર.
હલો. ના, એક જ. જય વીર મેહુર દાદા. હું ભટ્ટી ભાર્ગવી. આ જે ગલ્લાનું અમે કામકાજ સંભાળ્યું છે, એ ગલ્લાના અંદર જમા થતી રકમનો શું ઉપયોગ થવાનો છે એના વિશે હું તમને કહીશ આજે. તમે શાંતિપૂર્વક સાંભળો અને સમજો કે આ ગલ્લો શું કરવા મહત્ત્વનો છે એમ. અત્યારે આજે ગલ્લામાં આપણા સમાજના ઘણા સભ્યોને ગલ્લા આપવામાં આવ્યા છે. ઓલા વર્ષે ઘણા સભ્યોને આપ્યા હતા ગલ્લા. એમાં આજે અમે ઘણી સારી રકમ પ્રાપ્ત થઈ છે. ગલ્લામાં જે તમે પણ ગલ્લો લઈ જાઓ, જેને નથી લીધો એને, આ ગલ્લામાં જેટલી રકમ ભેગી થશે એ બધી રકમનો ઉપયોગ આપણા જ સમાજના વિદ્યાર્થી માટે થશે. તમે ઘણી જગ્યાએ આજુબાજુમાં સાંભળ્યું હશે કે ઘણા છોકરા પોલીસની, પીએસઆઈની, તલાટીની બધી પરીક્ષાની તૈયારી કરતા હશે. બીજી નાતના તમારી આજુબાજુ રહેતા હોય પાડોશી, બધા છોકરાઓને તમે જોવો તો દફતર લઈને ક્યાં જતા હોય? એમ કે પરિવર્તનમાં જાય છે. જ્યારે અમારે આપણા સમાજના વિદ્યાર્થીઓને જવું હોય તો કોચિંગ ક્લાસ જોવો પડે, ઓફર જોવી પડે, કેટલા ટકા ઓફર ચાલે, ક્યાં સુધી ચાલશે. પરિવર્તન આપણા સમાજમાં પણ હોવું જોઈએ કે આપણા ભવિષ્યના બાળકો પોલીસ, કોન્સ્ટેબલ, તલાટી, પીએસઆઈ એ બધીની પરીક્ષાની તૈયારી કરવા માટે એમને બીજે કોચિંગ ક્લાસમાં ન જવું પડે કે નો આપણે એ કોચિંગ ક્લાસમાં એ ઓફર જોવી પડે, નો ટાઈમિંગ જોવો પડે. અત્યારે આ જે આપણે રકમ ભેગા કરશું એનો ઉપયોગ આપણા સમાજના શૈક્ષણિક ભવન માટે કરવામાં આવશે કે જ્યાં આપણા સમાજના વિદ્યાર્થી માટે બધી શૈક્ષણિક પ્રવૃત્તિ, સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરવામાં આવશે. આપણે પણ ઈચ્છતા, અમે નાના હતા ત્યારે ઈચ્છતા હતા કે પોલીસ બનશું, તલાટી બનશું. અત્યારે જ ફોર્મ હમણે ભર્યા, બધે પરિવર્તન ચાલુ થઈ ગયા. અમે હજુ કોચિંગ ક્લાસમાં જ જઈશી. 30,000 40,000થી સ્ટાર્ટ થાય. 5-6 દિવસ તમે ત્યાં ફ્રીમાં જઈ શકો, પછી તમારે 1 કા 2 દિવસ જવું હોય ને તોય તમારે પૈસા ભરવાના. એ જરૂરી નહીં તમે 1-2 દિવસ ગયા, મહિનો ગયા, પછી હવે તમે નથી જતા, પણ ફી પૂરી આપવાની. કેમ? આપણે નથી કઈ વ્યવસ્થા આપણા સમાજમાં, એટલા માટે આ ગલ્લો આપવામાં આવે છે. ઘણી છોકરીઓની ઈચ્છા હશે પોલીસ બનશે, તલાટી બનશે. અત્યારે જે નાના છોકરાઓ પેલું બીજું ભણે છે, ભવિષ્યમાં એ પણ પોલીસ બનવા માંગે છે, ડૉક્ટર બનવા માંગે, તલાટી, સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માંગશે. અત્યારે તો 40-50 હજાર છે, અત્યારે પોસાય છે એટલી ફી. ભવિષ્યમાં લાખ 2 લાખ થઈ જશે. કોચિંગ ક્લાસમાં ભરાશે. પછી અત્યારે જે અમારા હારના જે વિદ્યાર્થી છે જે પોલીસ બનવા માંગે છે, ઘણી ઈચ્છા છે પોલીસ બનવાની, ફોર્મય ભરી ગયા, હવે પરીક્ષા આવશે. એક તો બહારગામ અપડાઉન કરવાનું કોચિંગ ક્લાસ માટે, એની ફી ભરવાની, બહાર રૂમ માટે રૂમ રાખીને રહેવાનું, એનું ભાડું ભરવાનું. ભલે 30-40 હજાર કહેવાય કે કોચિંગ ક્લાસના ભર્યા એમ અમે, પણ ખર્ચો 1.5-2 લાખે અત્યારે પહોંચી જાય છે. આ જે ગલ્લામાં જે રકમ ભેગી થાય છે ને એનો ઉપયોગ આપણે અત્યારે જે નાના બાળકો છે, પહેલાં બીજામાં ભણે છે, ભવિષ્યમાં એ એમને ક્યાંય અમારી જેમ બહાર કોચિંગ ક્લાસમાં ન જવું પડે કે નો એમને એવી પૈસાની ચિંતા કરવી પડે કે મારા પપ્પા 15થી 20 હજાર કેવી રીતે કાઢશે કે મારે ક્યાં રૂમ ગોતવી. આ બધી ચિંતા એમને ન કરવી પડે એટલે જ આપણા સમાજના કાર્યકર્તાઓ આ ગલ્લાની યોજના બહાર પાડી છે કે તમે તમારે યથાશક્તિ મુજબ દાન કરો. અને જે શૈક્ષણિક ભવન બનશે એમાં ભણવાવાળા કંઈ બીજું કોઈ ન હોય, આપણા જ સમાજના છે. કારણ કે ક્યાંય બીજા પરિવર્તન કે ગમે જે પોતાની જે અલગ અલગ સમાજના જે એમનું ચલાવે છે એ ફક્ત એમના સમાજ માટે જ ચલાવે છે, અહીંયા આપણને નથી જવા દેતા. પેલું જ જાતિનું પ્રમાણપત્ર માંગે છે. એટલે એ જ કહેવા માંગુ છું કે તમે આ જે ગલ્લો જેને નથી લીધો એ લો, એનો ઉપયોગ શું છે, એમાં ભણવાવાળો વિદ્યાર્થી તમારા જ ઘરમાંથી જે અત્યારે નાનો દીકરો છે, દીકરી છે, એ જ આ ભવનમાં આવીને ભણશે. ત્યાં એમને મફત તાલીમ આપવામાં આવશે કે કઈ રીતે તમારે પીએસઆઈની, પોલીસની તૈયારી કરવી એમ. જો અત્યારે જ બધું મજાક મજાકમાં કાઢી નાખશું તો ભવિષ્યમાં કેટલાય કોચિંગ ક્લાસના પૈસા ભરવા પડશે.
ચાલો, ઊભા રહો, તમારે શિલ્ડ તમારે આપવાનો છે. સરસ મજાની, શું તારું નામ પેલું? ભાર્ગવી. ગલ્લા વિશે માહિતી આપી. આપણે એવું જાણીએ કે ગલ્લાનો પૈસાનો ઉપયોગ અત્યારે એકેડેમી ચાલે અને એકેડેમીમાં ભણવું હોય ને તો બેને સાચી વાત કરી, 30,000, 40,000, 50,000, તો જે કંઈ રકમ આવે એ આ લોકોનું એકેડેમીમાં પૈસાની જરૂર હોય તો ફી રૂપે એને મદદ કરે, ટેકો આપે, જેથી આપણી દીકરી દીકરો ભણી શકે. હવે ધોરણ 10.
10. ભટ્ટી ધાર્મિક કુમાર ભરતભાઈ, સુરેન્દ્રનગર, પહેલો નંબર. ભટ્ટી ધાર્મિક કુમાર ભરતભાઈ, સુરેન્દ્રનગર, પહેલો નંબર. વાઘેલા જયરાજ ચંદુભાઈ, રતનપર, બીજો નંબર. વાઘેલા જયરાજ ચંદુભાઈ, રતનપર, બીજો નંબર. સોલંકી રોશન રમણીકભાઈ, કોઠારિયા. સોલંકી રોશન રમણીકભાઈ, કોઠારિયા, ત્રીજો નંબર.
હાલો, કોઠારિયા વતી ભાઈ દેવજીભાઈ લઈ લેશે. દેવજીભાઈ એમના પ્રતિનિધિ તરીકે ખૂબ ખૂબ અભિનંદન.
તાલીઓ પાડો છોકરાઓ.
ધોરણ 10માં આપી દે, વાંધો નહીં, આપી દે. ધોરણ 10માં બાળકને પ્રોત્સાહિત કરે એસએસસીમાં. આ ત્રણે ત્રણ બહેનોએ સવારમાંથી ગલ્લામાં સેવા આપી છે. ખૂબ ખૂબ તાળીઓ વધારી, એમને તાળીઓ પાડીને વધાવશું.
તાલીઓ પાડો છોકરાઓ.
અભિનંદન. હવે જે બાળકો આવે છે મિત્રો, એ એસએસસી બોર્ડ અત્યાર સુધી તો બધા ભણ્યા, પણ હવે કઠિનવાળું 10મા ધોરણમાં પેપર દેવાનું હોય અને 12 પરીક્ષાના પેપર જાય, આ એ બાળકોનું પેપર છે અને એ બાળકોને અભિનંદનથી વધાવશું.
ચાવડા દીપાલીબેન મહેન્દ્રભાઈ, ચાવડા દીપાલીબેન મહેન્દ્રભાઈ, ધોરણ 10, જે હાલ અત્યારે 11માં ભણતા હોય તેવા. જાદવ સોનુ રવિનભાઈ, જાદવ સોનુ રવિનભાઈ. સોલંકી અંજનાબેન ભરતભાઈ, વસ્તડી. સોલંકી અંજનાબેન ભરતભાઈ, વસ્તડી. ચૌહાણ તન્વીબેન મનીષભાઈ, ખોડલિયાદ. ચૌહાણ તન્વીબેન મનીષભાઈ, ખોડલિયાદ.
ચૌહાણ મેહુલ અશ્વિનભાઈ જોરાવનગર. ચૌહાણ મેહુલ અશ્વિનભાઈ જોરાવનગર. ચૌહાણ હિરલબેન ઘુઘાભાઈ ફૂલગ્રામ. ચૌહાણ હિરલબેન ઘુઘાભાઈ ફૂલગ્રામ. ચૌહાણ જીત ઉત્તમભાઈ સુરેન્દ્રનગર. ચૌહાણ જીત ઉત્તમભાઈ સુરેન્દ્રનગર. ચાવડા વૈષ્ણવી રજનીભાઈ જોરાવનગર. ચાવડા વૈષ્ણવી રજનીભાઈ જોરાવનગર. બાખલકિયા મનીષ અરવિંદભાઈ ભડિયાદ. બાખલકિયા મનીષ અરવિંદભાઈ ભડિયાદ. વાઘેલા મિત્તલબેન મુકેશભાઈ વઢવાણ. વાઘેલા મિત્તલબેન મુકેશભાઈ વઢવાણ. ચૌહાણ હિરેન મુકેશભાઈ વઢવાણ. ચૌહાણ હિરેન મુકેશભાઈ વઢવાણ. ખેર પૂર્વાબેન શૈલેષભાઈ વઢવાણ. ખેર પૂર્વાબેન શૈલેષભાઈ મૂળચંદ રોડ વઢવાણ. વાઘેલા માનસી મુકેશભાઈ વઢવાણ. વાઘેલા માનસી મુકેશભાઈ વઢવાણ. બાકસિયા દશરથભાઈ પ્રેમજીભાઈ વેળાવદર. બાકસિયા દશરથભાઈ પ્રેમજીભાઈ વેળાવદર. મોરી રોનકકુમાર બળવંતભાઈ વસ્તડી. મોરી રોનકકુમાર બળવંતભાઈ વસ્તડી.
હાલો, આપણા જે BABAR યુવક મંડળના સભ્યો છે એ સભ્યના બહેનો બધા આવી જાય, એમના પત્નીઓ, કારણ કે ખૂબ જ સેવા કરે છે સવારના બધા, તો એમને પણ લાભ મળવો જોઈએ કે રજા આપે છે, જાઓ, તો બહેનો આવી જાય. ખાસ અહીંયા હું નામ બોલું છું, યુવક મંડળના ઘરના એમના ધર્મપત્ની આવી જાય. હિતેશભાઈના ઘરના કલ્પેશભાઈ ભટ્ટી. ચાલો નામ બોલો, આવી જાય.
મોરી રોનકકુમાર બળવંતભાઈ વસ્તડી હોય તો આવી જાય.
અશ્વિનભાઈ ધીરુભાઈ ભટ્ટી, સંજયભાઈ પ્રેમજીભાઈ ભટ્ટી, રાજેશભાઈ શંકરભાઈ ભટ્ટી, રાજુભાઈ ધનજીભાઈ ચાવડા, ભરતભાઈ દશરથભાઈ ચાવડા, રજનીશભાઈ ખીમજીભાઈ ચાવડા, દિલીપભાઈ ચંદુભાઈ ચાવડા, રવીનભાઈ વસંતભાઈ જાદવ. બહેનોને વિનંતી કે જલ્દી આવી જાઓ. ખોડાભાઈ લવજીભાઈ જાદવ, જીતુભાઈ જયંતિભાઈ ચૌહાણ, પ્રદીપભાઈ કનૈયાલાલ ચૌહાણ, સુરેશભાઈ મનજીભાઈ ચૌહાણ, શૈલેષભાઈ.